ગોરાળાના લાખા ભગત હતા અને એ બહુ મહારાજના પ્રેમી ભક્ત હતા. મહારાજની એક આજ્ઞા ન લોપે હો, એવા ભગત હતા. તે એમને ત્યાં એક અંગ્રેજ અધિકારી એમને મળવા આવ્યા. તે મળવા આવ્યા તે એમને કંઈક વાત કરવાની છે. બે વાતો કર વાત કરતા હતા. એમાં ગામમાં ભવાઈ આવ્યા, પણ ગામ ધણીને પૂછ્યા વગર કાંઈ એમનો ખેલ તો ત્યાં કરાય નહીં. એટલે અમને લાખા ભગતને પૂછવા આવ્યા કે ભગત, અમે આજ તમારા ગામમાં આવ્યા છીએ અને આજ રાતે અમને ખેલ કરવાનો છે, રમવાનું છે તમારા ગામમાં. તો ભગતે ના પાડી દીધી કે નહીં, એવું કાંઈ અમારા ગામમાં રમવાનું નથી. કે અંગ્રેજ અધિકારી કે કાંઈ વાંધો નહીં, એના તરફથી તમને ન રમવા દે, તમને મારા તરફથી તરફથી રમો રમો જાઓ રમો. તે તો એમ કીધું ત્યાં તો ભવાઈયા ઉપડ્યા ગામમાં હો, અને પડાવ નાખ્યો અને હાંજ પડીને પપુડા વગાડ્યા ને ડબ્બા વગાડ્યા ને આખા ગામમાં અવાજ પુગાડી દીધો. અને ગામના માણસો તો હાંજ પડે દોડી દોડીને મળ્યા જોવા આવવા હો. અને ત્યારે તો આમ વરહી એકાદી વાર ગામમાં આવતા, હવે તો ઘરે ઘરે ને હાથે હાથે, ઘરે ટીવી ને હાથમાં ફોન. હા, એ આમ હારા છે એવા નથી, પણ જો એમનો હરખો ઉપયોગ કરતા આવડે તો સારું છે, અને નો હરખો ઉપયોગ કરતા આવડે તો એ તો નરકની ખાણ જેવું છે. એટલે તે એમને તો સાંજે બધા સાંજ પડી બધા ગામના લોકો દોડી દોડીને જોવા આવવા માંડ્યા. તે લાખા ભગતના દીકરાને ખબર પડી, નાના દીકરાને, કે આપણા ગામમાં ભવાઈ આવ્યા છે, આખું ગામ જોવા જાય છે, મારે જવું છે. તે લાખા ભગતને કે કે બાપા એ કે આપણા ગામમાં ભવાઈ આવ્યા, રમે છે, આખું ગામ જોવા જાય છે, મારે જોવા જવું છે. તે ભગત કે ન્યા આપણે ન જવાય, આપણા ભગવાનની આજ્ઞા છે, મહારાજે ના પાડી છે ભાંડ ભવાઈ જોવા ન જવા, આપણા ભગવાનની આજ્ઞા નથી એટલે આપણે ન જવાય. પણ છોકરો માને? પછી લાખા ભગતને એમ થયું કે જો હું આને નહીં સારા સંસ્કાર આપું અને હું આને નહીં સમજાવું તો આને કોણ સારા સંસ્કાર આપશે, કોણ ભગવાનની આ આજ્ઞા સમજ એમને સમજાવશે? એટલે એણે કીધું, કોળ કરી હો, એ કે બેટા જો ભાંડ ભવાઈ જવા જવું હોય ને જોવા તો આવા જૂના કપડાં પહેરીને ન જવાય, નવા કપડાં પહેરીને જવું પડે. છોકરો દોડતો પટારા પાસે ગયો, પટારો ખોલીને અંદર જઈને મીડો કપડાં ગોતવા. તે ભગતે આવીને પટારો બંધ કરી દીધો.
તે છોકરો અંદર મીંડો રાડે રાડ નાખવા. અને ઓલો અંગ્રેજ અધિકારી કે એલા ભાઈ કે ઓલો બિચારો મરી જાય છે કે એ કે મરી જાય તો કુરબાન, પણ ભગવાનની આજ્ઞા લોપવાની નહીં. તો ઓલા અંગ્રેજ કે મારા તરફથી જ રમે છે ને, હું આગળ ના પાડી દઉં પણ તારા છોકરાને બહાર કાઢ. તે પછી કે હા તો કાઢું એ કે તરત જ પટારો ખોલો, છોકરાને બહાર કાઢ્યો. પછી બીજી વાર ભવાઈયા રમે તો કોઈ દિવસ છોકરો સાહસ કરવા આવે ને બાપા પાસે કે બાપા હું જોવા જાઉં. એમ નાનપણથી જ બાળકોને એવી ટેવ પાડાવી દેવાની, દરરોજ મંદિરે દર્શન કરવા લાવવા, એમને પૂજા કરતા શીખવાડવું, એમને ભગવાનની નાની મોટી આજ્ઞા પાળતા શીખવાડવી. ધીમે ધીમે બધું થાય. મંદિરની આજુબાજુ રહેતા હોય તો એવું જ નિયમ આપવું, પહેલાં દર્શન કરીએ પછી તને પાણી પીવા મળે, ત્યાં સુધી મળે. એકાદી વાર ન આપો એટલે તરત એને ટેવ પડી જાય.